સ્પીકર હોય એનું જ છે ને.
દેખાય છે એ પંખા પાછળ.
વાંધો નહીં, નાગ છે.
નાખ છે ને, ફેનને કીધું જ ખરું.
હમ
ના, એમની મેં
જો તો એનું બોલાય.
હા,
ફેનની જ છે ને. જો કેટલું જોર કરે તે જો.
એટલે બતાવો નહીં.
ચાલો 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 ચાલો.
ફેનને છે, ફેનને એવું કે પણ હોય ફેનની ફેન નહીં મળતું ને, ફેનની હોય ને.
કોબરા છે.
કોબરા છે, ઓ બા,
કોબરા છે જોયે, કોબરા છે.
એ ફેણીઓ છે.
એવું
હા,
ઉભા રહો ને, હમણાં ખબર પડશે.
પાછું પાછું
ફેન
જો હે.
ફેન માંડે જ છે.
જોકણ આપજો.
હમ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે સિમરી ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી જયદીપભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારે ગામમાં મહાદેવજીના મંદિરમાં મંદિરના પૂજારીના ઘરમાં એક સાપ છે, તો તમે આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક આશરે પાંચ ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
આ જતો બેટા, પૂછે પૂછે હાઈસ્કૂલ છે, હાઈસ્કૂલ.
તમે જોઈ રહ્યા છો આ પાર્થ છે, જેણે આ વિડીયોગ્રાફી કરવામાં મને મદદ કરી. Thank you Parth.
મારી કઈ હું ચા પીવા તારા હું તો પણ.